મુસાફરોને સફર કરાવતી કોઈ રેલવે ટ્રેનનો ડ્રાઈવર રસ્તામાં આવતા તમામ ફાટકો આગળ ટ્રેન થંભાવી નીચે ઉતરી પોતે જ રેલવે ફાટક બંધ કરે અને રેલવે નીકળી ગયા પછી છેલ્લે રહેલો ગાર્ડ તેને ખોલી નાખે તેવો રૂકરૂક ગાડીનો અનુભવ ગતિશીલ ગુજરાતના અરવલ્લી જિલ્લામાં આવતી નડિયાદ કપડવંજ મોડાસાની છુકછુક ગાડીમાં સફર કરનાર પ્રવાસીઓ બાર વર્ષ કરતા વધારે સમયથી કરી રહ્યા છે. આવો જોઈએ આ જ વિષય ઉપર એક વિશેષ અહેવાલ. મોરારજી સરકાર વખતે ઓગણીસો સિત્યોતેરમાં મંજૂર કરવામાં આવેલ નડિયાદ કપડવંજ મોડાસા રેલવે લાઇન ઉપર પ્રથમ ટ્રેન કેન્દ્રની વાજપેયી સરકાર વખતે મોડાસામાં યોજાયેલ ઉદ્ઘાટન સમારોહમાં તે સમયના રેલવે મંત્રી નીતિશકુમાર અને નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીની ઉપસ્થિતિમાં શરૂ કરવામાં આવી હતી. વર્ષો વીતી ગયા તેમ છતાં અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન આ રેલવેની સુવિધાના નામે મીંડું જ રહ્યું છે. એટલું નહીં, મોડાસામાં રેલવે સ્ટેશન અહીં સ્ટેશન માસ્તરથી પણ વંચિત છે અને સ્ટેશનમાં કૂતરા પણ આમ તેમ ફરતા જોવા મળે છે. સાથે પીવા માટે કે બેસવા માટે કોઈ જ પ્રકારની વ્યવસ્થા જોવા મળતી નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પ્રકારની સુવિધા રેલવે દ્વારા આપવામાં આવતી નથી.
एक्चुअली मैं नडियाड से बड़ौदा गया था मेरे काम से, मैं यहाँ कॉलेज में पढ़ता हूँ और जब मैं पहली बार आया हूँ यहाँ नडियाड से मोडासा, और ये ट्रेन बहुत स्लो चलती है और इसकी सबसे बड़ी दिक्कत ये है कि ड्राइवर पहले खुद गाड़ी रोकता है, फिर फाटक बंद करता है, फिर गाड़ी पार करता है, फिर फाटक खोलता है, फिर चलाता है, तो उससे बहुत टाइम वेस्ट होता है, जो कि बहुत नुकसान है।
क्या होना चाहिए?
I think railway department को कुछ करना चाहिए इस बारे में और कुछ ज़्यादा ट्रेन चलनी चाहिए मोडासा से नडियाड या फिर मोडासा से वडोदरा, क्योंकि बहुत पैसेंजर होते हैं मोडासा से वडोदरा, मोडासा से अहमदाबाद के लिए।
હું આ જીઈસી મોડાસા કોલેજમાં એન્જિનિયરિંગ કરું છું, સિવિલ એન્જિનિયરિંગ. નોર્મલી હું અપડાઉન કરતી હોઉં છું, પણ અહીંયા ટ્રેન્સની જે ફેસિલિટી છે એ બરોબર નહીં. નડિયાદ જવા માટે હું બે વાર ગઈ છું. ના શેડ્યુલ પૂછ્યું તો કે કે ત્રણ કલાક સુધીમાં પહોંચી જઈએ, પણ એ ટાઈમ લે છે ચાર સાડા ચાર કલાકનો. વચ વચમાં ઠેક ઠેકાણે ઊભી રહી છે અને એ ના હોવું જોઈએ. એના લીધે સ્ટુડન્ટ્સને કેટલો બધો લોસ થાય છે. અમારે જે ટાઈમમાં પહોંચવાનું હોય ત્યાં પહોંચાતા નહીં, અમે લેટ થઈ જાય છે. એની માટે કંઈક કરવું જોઈએ સરકારે.
મોડાસા નડિયાદ વચ્ચે એકસો પાંચ કિલોમીટરના અંતરમાં આવેલ એક પણ ફાટક ઉપર ફાટક ખોલ બંધ કરવા માટે કોઈ જ કર્મચારી નથી, જેથી આ કામગીરી રેલવેના ડ્રાઈવર અને ગાર્ડને જાતે જ કરવી પડે છે. આશ્ચર્યની વાત એ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી નડિયાદ કપડવંજ મોડાસા રેલવે લાઇન ઉપર રોજની બે વખત દોડતી ટ્રેન તેના સમગ્ર રસ્તા ઉપર આવેલ અગિયાર જેટલા રેલવે ફાટકો આગળ પહોંચતા જ દરેક ફાટકે ટ્રેન થંભાવવી પડે છે. ટ્રેન ઊભી રાખીને તેનો ડ્રાઈવર નીચે ઉતરે, ફાટક બંધ કરે, રેલવે પસાર થઈ જાય તે પછી ફરી પાછી રેલવે ઊભી રાખે, છેલ્લા ડબ્બામાંથી ગાર્ડ ઉતરે, ફાટક ખોલે ને રેલવે આગળ જાય. નડિયાદથી મોડાસા અને મોડાસાથી નડિયાદ જતા આવતા વચ્ચે આવતી જતી વખતે અગિયાર અને પરત ફરતા અગિયાર એમ એક જ મુસાફરીમાં બાવીસ વખત ટ્રેન થોભાવવી પડે અને ફરી ચાલુ કરી આગળ ધપાવવી પડે. આ સ્થિતિ છેલ્લા કેટલાય વર્ષોથી મુસાફરો અનુભવ અનુભવી રહ્યા છે.
આ મોડાસા નડિયાદ રેલવે સ્ટેશન જે અત્યારે રેલવે ચાલે છે, એકસો પાંચ કિલોમીટરની એની લંબાઈ છે કિલોમીટર, પરંતુ એ લગભગ એને પાસ કરતો કમસે કમ ચાર કલાક રેલવે લે છે. જે વારંવાર જે રેલવેની ફાટક આવે તો ગાડી ઊભી રાખી ગેટ અને ડ્રાઈવર ફાટક બંધ કરી અને પછી આગળ રેલવે જવા દે અને પાછી ફરીથી ફાટક ખોલવા માટે ઊભો રહે છે અને એથી રેલવેનો ઘણો ટાઈમ બગડે છે. અને રેલવેની જે સ્પીડ હોવી જોઈએ એ પણ મર્યાદિત છે અને બિલકુલ સ્લો મોશનમાં જાય છે. આના કરતાં બસમાં જો પેસેન્જર જાય તો બે સવા બે કલાકમાં પહોંચે છે, ત્યારે રેલવે ચાર કલાક લે છે.
તો શું માંગણી છે આપની?
હવે રેલવેને એવું અમારી માગણી છે કે રેલવેની અંદર જે ચડવા માટે વૃદ્ધો માટે જે પ્લેટફોર્મ ઊંચું હોવું જોઈએ, નંબર વન, કે રેલવેની અંદર જે વોશર જે બાથરૂમ ચાલુ હોવો જોઈએ, જે આજે પણ નથી. રેલવેની અંદર સફાઈ કામ થતી નથી, રેલવે સ્ટેશન પર પણ સફાઈ થતી નથી. રેલવેમાં પાણી માટે જે પરબ હોવી જોઈએ, પણ પરબમાં પણ પાણી આવતું નથી. રેલવેના બસ સ્ટેન્ડથી રેલવે સ્ટેશનથી મેઇન રોડ છે તો રોડ બિલકુલ બિસ્માર હાલતમાં છે કે જેના પર દર્દી જાય તો એમને મરી જાય અને પ્રેગ્નન્ટ બૈરી જાય તો એમને ડિલિવરી થઈ જાય એવી રોડ પરિસ્થિતિમાં છે. જે રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ પણ નથી, રાત્રે મુસાફરો લૂંટાઈ જઈ શકવાની સંભાવના રહે છે.
ગુજરાતનું વિકાસ મોડલ તરીકે દેશભરમાં માર્કેટિંગ કરાય છે, પરંતુ તેની જમીની હકીકત કંઈક ઓર જ છે. મોડાસાના શહેરીજનો માટે અહીંનું રેલવે સ્ટેશન પણ શોભાના ગાંઠિયા સમાન છે. રેલવેની સવારી સૌથી સસ્તી છે. મોડાસા નડિયાદનું અન્ય વાહનોમાં રૂપિયા સો થાય છે, જ્યારે ટ્રેનમાં માત્ર રૂપિયા પચીસ જેટલા રૂપિયામાં મુસાફરી કરી શકાય છે. આ મધ્યમ વર્ગને પણ પરવડે તેવી તેની મુસાફરી છે. પરંતુ વર્ષો વીત્યા બાદ પણ રેલવેની હાલત દયનીય છે, જેથી સસ્તી મુસાફરીને કારણે લોકો રેલવે મારફતે જવા મજબૂર છે. ત્યારે ત્યારે હોતી હે ચલતી હે જેમ રેલવે તંત્ર આ રેલવે પ્રત્યે વર્ષોથી દાખવી રહેલ ઓરમાયું વર્તન મોદી સરકારના મંત્રાલયમાં પણ જૈસે થે રહેતા લોકો આ ગતિશીલ ગુજરાતમાં પણ છુક છુક ગાડીની જગ્યાએ રૂક રૂક ગાડીમાં ના છૂટકે સફર કરી રહ્યું છે. અલ્પેશ રાઠોડનો report, S nine news, Aravalli.